બોલો રામા પીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામા પીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામા પીર આવશે. અજમલ રાયના ઓરડે પધારશે. અજમલ રાયના ઓરડે પધારશે. દેગુ ઉતારશે રે આજ ભાલાવાળો આવશે. દેગુ ઉતારશે રે આજ ભાલાવાળો આવશે. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામા પીર આવશે. પચીસ ધરાવે મારા પીરજી પધારશે. પશ્ચિમ ધરાથી મારા પીરજી પધારશે. રણુજામો રાજ રે આજ રામા પીર આવશે. રણુજામો રાજ રે આજ રામા પીર આવશે. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામા પીર આવશે. રામા પીર આવશે ને ઉતારા માગશે. રામા પીર આવશે ને ઉતારા માગશે. દેવળ શણગાર જો રે આજ રણુજાથી આવશે. દેવર શણગાર જો રે વાલો રણુજાથી આવશે. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. દેવર શણગાર જો રે આજ રામા પીર આવશે. અલખ ધણી આવશે ને જા ફરકાવશે. અલખ ધણી આવશે ને જા ફરકાવશે. બાલા શણગાર જો રે આજ રામા પીર આવશે. બાલા શણગાર જો રે આજ રામા પીર આવશે. ગોળી શણગાર જો રે આજ રામા પીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામા પીર આવશે. ભૂમિનો ભૂમિનો વાલો મારો ભાર ઉતારશે. ભૂમિનો ભાર ભૂમિનો વાલો મારો ભાર ઉતારશે. ભેરવાને ભેરવાને ભંડારશે રે આજ રામા પીર આવશે. ભેરવાને ભંડારશે આજ રામા પીર આવશે. ગોળી સજાવજો રે આજ રામાપીર આવશે. ઘોડી શણગાર જો રે આજ રામાપીર આવશે. દેવર શણગાર જો રે આજ રામાપીર આવશે. ચોખલિયા પાટે મારા પીરજી પધારશે. ચોખલિયા પાટે મારા પીરજી પધારશે. જોતો બિરાજ જે રે વાલો તોરણિયથી આવશે. જોતે બિરાજશે રે વાલો તોરણિયથી આવશે. ઘોડી શણગાર જો રે આજ રામાપીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામાપીર આવશે. ગોપી મંડળની અરજી સ્વીકારજો. ગોપી મંડળની અરજી સ્વીકારજો. દર્શન આપજો રે આજ રામાપીર આવશે. દર્શન આપજો રે આજ રામાપીર આવશે. દુખડાને દુખડા ટાળજે આજ ને જવડા આવશે. દુખડા ટાળજો આજ ને જવાડો આવશે. ઘોડી શણગાર જો રે આજ રામાપીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામાપીર આવશે. આવશે આવશે રણજવારો આવશે. આવશે આવશે વાલો આવશે આવજે રણુ જતી વાલો મારો આવશે. ભાગશે ભાગશે પિતા અજમેરના મેણલા ભાગશે ભાગશે પિતા અજમેરના મેણલા ખુદશે ખુદશે માતા મીનળ દેવીનો ઘોડલો. ખુદશે ખુદશે માતા મીનળ દેવનો ઘોડલો. પર પરચો પુરસે રે એવી ઉકળતી ડેગો ઉતારશે. પરચો પુરસે રે એવી ઉકળતી ડેગો ઉતારશે. ઘોડીવાર ઘોડી શણગાર જો રે આજ રામાપીર આવશે. ઘોડી શણગાર જો રે આજ રામાપીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામાપીર આવશે. દેવળ શણગાર જો રે આજ રામાપીર આવશે. ઘોડી શણગાર જો રે આજ રામાપીર આવશે. રામાપીર આવશે, રામાપીર આવશે. બોલો રામાપીરની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.